નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara તાલુકાના કરચિયાના સરપંચને ગ્રામ પંચાયત સુપ્રત કરાઈ છે. સરપંચ તરીકે શીતલબેન માલી અને ડેપ્યુટી સરપંચ તરીકે ઉદયભાઈ પટેલ, જેઓએ વિધિવત રીતે ચાર્જ સંભાળી લીધો છે. પંચાયતના તમામ 12 સભ્યો બિનહરીફ ચૂંટાયા હતા. શીતલબેન માળી જે 22 વર્ષની નાની ઉંમરે કરચિયાના સરપંચ બન્યા છે. પંચાયતના 12 સભ્યોમાંથી 11 સભ્યો સાથે તેઓની 1168 કરતાં વધારે મતોથી સરપંચ તરીકેની જીત થઈ. છેલ્લા 1.5થી 2 વર્ષથી પંચાયતનો કાર્યભાર વહીવટદાર ચલાવતા હતા. આખરે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ અને સરપંચના હાથમાં ગ્રામ પંચાયતનો વહીવટ આવ્યો. 1.5 વર્ષના પેન્ડિંગ કામો સરપંચે ખાતરી આપી છે કે તેઓ પ્રથમ તબક્કે પૂર્ણ કરશે. પ્રથમ વખત કરચિયા ગ્રામ પંચાયત આખી બોડી સાથે બેઠી છે.
રોડ, રસ્તા, પાણીની સમસ્યા મોટી છે. પાણીનું સમસ્યા અમે પૂર્ણ કરીશું કામ. રોડ રસ્તા બી અમે બનાવીશું અને ગટરો બી જે ઉભરાય છે એ ગટરો બી અમે સાફ સફાઈ બધું કરાવીશું.
સૌ પ્રથમ તમારી પ્રાથમિકતા શું રહેશે? સરપંચ બન્યા પછી કેવા કામો કરશો તમે?
પાણી, સફાઈ છે ગામની જે, અને ગટરોના કામો, એ બધી પ્રાથમિકતા કરીશું.
આપનું શુભ નામ?
માળી શીતલબેન.
22 વર્ષના શીતલબેન રૈજીભાઈ માળી, શીતલબેન રૈજીભાઈ માળીએ કરચિયા પંચાયતનો ચાર્જ લઈ લીધો છે. ઉપસરપંચ તરીકે મારી પોતાની ઉદયકુમાર ઇન્દુભાઈ પટેલની પંચાયતના સભ્યોએ બિનહરીફ નિમણૂક કરી છે. હવે આગળ ગામના તમામ યુવાઓ અને જે વડીલો જે ગામનું હિત ઈચ્છે છે એ તમામને સાથે રાખીને જે ગામના પડતર પ્રશ્નો છે, ડ્રેનેજના, પાણીના, સફાઈના અને બીજા ઘણા જે પડી રહેલા કામ છે જે આગળ વધ્યા નથી, એ કામોને આગળ લઈ જઈશું. એ જ અમારો મુખ્ય ઉદ્દેશ રહેશે. ગામના પંચાયતના તમામ સભ્યો અને ગ્રામજનોને સાથે રાખીને હવે આગળ વિકાસના કાર્યો કરવાના છે.
કરચિયા ગામની અંદર નાની ઉંમરના સરપંચ બન્યા છે, સાથે ઉદયભાઈ પટેલ પણ ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયા છે. તમારો અપેક્ષા કેવી છે સરપંચ અને ડેપ્યુટી સરપંચની? તમારે કેવા કામો?
અમારે અપેક્ષા, અમને ખુશી થાય કે નાની ઉંમરના સરપંચ અને ડેપ્યુટી સરપંચ ઉદયભાઈ ચૂંટાયા છે. આ ગામના પ્રથમ નાગરિક છે, સરપંચ તરીકે ચૂંટાયા છે, એટલે અમને બહુ ખુશી છે. અને અમારા બાકી પડી રહેલા જે આ સફાઈના છે, પાણીના છે, એ બધા જે કામો છે એ પૂર્ણ કરશે. અમને આશા છે કે સરપંચને, ડેપ્યુટીને સભ્યો સાથે મળીને, ગ્રામજનો સાથે મળી અને પૂર્ણ કરશે અમારા અટકી ગયેલા કામો.
ઘણા વર્ષો પછી આ પંચાયત આખી બોડી સાથે બેઠી છે, તો તમારે શું એ વિશે કહેવું છે કે પ્રથમવાર આ બોડી બેઠી કે એના પહેલાં પણ બેઠી?
આ પહેલી વાર આવું બન્યું છે કે ફૂલ બોડી આવી છે અને ઘણા વર્ષો પછી આ ડેપ્યુટી સરપંચ બી બિનહરીફ થયા છે અને 22 વર્ષના યુવા સરપંચ આ પહેલી વાર આવ્યા છે.
આપનું શુભ નામ?
કમલેશભાઈ પરસોત્તમભાઈ પટેલ.